પુષ્પારાજ झुकेगा नहीं साला, झुकेगा नहीं, सबको झुका डालेगा साला। आज तो हिता को झुका डालने का है। पुष्पाराज आज रंगा में पुष्पा का भूत चढ़ गया है। पुष्पाराज झुकेगा नहीं साला।
હું એકલો એકલો વાતું કરે.
पुष्पाराज को माथे में नहीं मारने का, वरना तुमको झुका डालेगा साला।
હવે સાનું મૂનું કામ કરવાનું છે કે એવા હેડા પારા હમા કરવાના છે.
અરે તો પુષ્પાનું ફિલ્મ આવ્યું ને તે પુષ્પાનું ભૂત ચડી ગયું મારામાં.
ક્યાં પુષ્પન ફિલ્મ એમ?
આ જો ની મોબાઈલમાં Pushpa 2 આવ્યું, જો આવ્યું ને. એક વાત કહું, આપણે જાય તો જોવા કેવું હા મજા આવે.
ક્યાંય નથી જવા, કામ કરવાનું છે કર. પાછું આપણે પુષ્પારાજ 3 પિક્ચર આવે ને ત્યાં જોવા જાવ.
નો લઈ જવાય તો ના પાડ દેવાય. તમારા કદાચ લગરા કાકા હારા જવા તો દે.
આપણે પુષ્પારાજ 3 આવે ને ત્યાં જોવા જાવ. કામ કરવાનું છે કે જાઉં?
એ મારે તમારે નો લઈ જાવ તો ના પાડ દેવાય.
કામ કરવાનું છે કરીને.
આ વાત છે.
પુષ્પારાજ એવું બધું પિક્ચર છે. પુષ્પારાજ પિક્ચર તો મને ગમ્યો, પિક્ચર તો મારે જોવું. હું પુષ્પારાજ જેવો જ છું ને. પુષ્પારાજ પુષ્પારાજ ઝુકેગા નહીં સાલા. ये 2.5 किलो का हाथ है कातिया, जब किसी को पड़ जाता है ना तो उठता नहीं, सीधा उड़ जाता है। પુષ્પારાજ ઝુકેગા નહીં સાલા,
હવે તો મને ના પાડતો તો પુષ્પારાજ ફિલ્મ જોવાની, પોતે પુષ્પારાજ બની ગયો. લે
પુષ્પારાજ ઝુકેગા નહીં સાલા.
હું ઝુકે કે નહીં સાલા. એ તો એક વાત કમ, હાલીને આપણે સાચું જોવા જાય યાર પુષ્પારાજ ફિલ્મ.
ભાઈ કેહોદમાં ક્યાં થિયેટર છે ભાઈ? આપણે એકેય
તો જુનાગઢ જાય તો હું વાંધો તને?
અહીંયા સેટું પડી જાય. હમણાં બે દી ખબર ને મોબાઈલમાં નહીં આવી જાય પિક્ચર, હમણાં રિલીઝ થઈ ગયું તો છે એવો તો છે.
હા તું તો અસલ લોહી ભણો છે હો. હું સેવો છે, આ વાત છે યાર.
હમણાં બે દી ખબર ને તાર ટીવીમાં આવી જાય, ઓલા મોબાઈલમાં આવી જાય.
તમારે ઈ જ વાંધા.
જા જા તું કામ કરી તારો.
કામ કર.
પુષ્પારાજ ઝુકેગા નહીં, પુષ્પારાજ ઝુકેગા નહીં સાલા.
હું એલા રંગોને રેડું નાખતા તમે બે રંગોને શું રેડું નાખો ને આ બધી શું છે?
હું પુષ્પારાજ બન્યો, પુષ્પારાજ 2. ये 2.5 किलो का हाथ है कातिया, किसी को पड़ता है ना तो सीधा नीचे डर जाता है।
2.5 કિલો હાથ હવે ભાઈ, હવે ઝૂકી જાહો હવે.
ये 2.5 किलो का हाथ है कातिया, एक बार किसी को पड़ जाता है ना तो सीधा नीचे नहीं पड़ता, सीधा स्वर्ग बाट पड़ जाता है। લે આને તો કઈ નથી. પુષ્પારાજ
હવે પુષ્પરાજ ઝૂકે હું ને આગળ ઝૂક નહીં નહીં, હવે આગળ પુષ્પારાજ ઝૂકશે હો.
હું તો મસ્તી કરતા હતા.
પુષ્પારાજ ઝૂકે હું નહીં, આ ઝૂકી ગયા પુષ્પારાજ. પુષ્પારાજ ઝૂકે નહીં.
એ તા હું થયું?
પેલા ઊભો તો કર.
લા બેહી જા, બેહી જા. હું થયું આ?
આ પુષ્પારાજ ઝૂકી ગયો.
હે,
પુષ્પારાજ ઝૂકી ગયો.
તો નો કોઈને કહેતા હોય તો ઝુકેગા નહીં, ઝુકેગા નહીં, ઝુકી જ જાવ ને. કોને માર્યો?
અભો.
હા, અભો છે જ, માર્યો છે અભાને. ખરી કહી દે છે તમે.
મેં કીધું પુષ્પારાજ ઝૂકેગા નહીં, ઢીકો માર્યો એને.
એને તો કઈ થાય. આ વાત છે.
પેલવાન.
તો હવે શું કરવાનું છે? હોજી ગયું લાગે.
વાહો દુખે થોડો.
તો હવે પેલા તો આ કપડા બદલાય તું. આ પુષ્પારાજ બનીને આવ્યો, જા કપડા બદલાય પેલા, જા ઊભો થા. આ ઊભો કર,
ઊભો કર, ઊભો કર.
જા બદલાય કપડા.
હવે અસલ પુષ્પારાજ થયો કા?
હવે આ વાત છે,
રંગા, મને સીધો કર.
નો બનતા હોય તો પુષ્પારાજ. હવે તને સીધો મારે કેમ કરવો? હવે પેલા ખાટલે હાલ, ખાટલે હાલ ઝપટ. આમ સીધો કરો
આ અભાએ તો વાકો વાર દીધો.
સુઈ જા ખાટલે હાલ. ઊભો રહેજો, ઊભો રે.
ઓય બા.
થઈ ગયો સીધો?
નહીં. ઓય બા.
ઓહો, સીધો નહીં થાય. આ ઊભો થાય, વાજા યાર, ઊભો થા તું. નો બનતા હોય તો પુષ્પારાજ ઝુકેગા નહીં, ઝુકેગા નહીં. હાલ થઈ ગયો ને વાકો હાવ. આ ઊભી જાય અહીંયા. ઉભજે ઉભજે, એમને એમ તું ઉભ ઉભજે, હમણાં હાવ સીધો કર દઉં તને. જો
હા. ઓય બા.
શું કે સીધું
ઓય ઓય, અલા લાકડી તો મારીમાં.
તો સીધો કિક તો કરવો ને મારે.
ઓય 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 ઓય.
ઉભો રહો, એમને એમ રે.
ઓય બા.
શું કે સીધો?
વધારે દુખાવી.
હવે મારા અભાને જ બોલાવો છો. એને વાકો કર્યો ને તો ઈ જ તને સીધો કરશે.
લાકડી મારે.
મારું તો પડે ને સીધો ન થતો. ઓય ભાઈ, ઉભર બેહી જાય, બેહી જાય. એમને વાકો વાકો રે અભાને બોલાયો. ઉભજો, એમને એમ રેજે.
હા હા. ઓલો અભાને લઈને કઈ આવી છે? ઓહો, જલ્દી આવે તો સારું હો. આવ્યો તો ખરી હો. એટલે આ મરાય,
ના, હજી એમ નામ છે.
પુષ્પારા ઝુકેગા ને એમ જ હોય ને.
આ મરાય.
આ સીધો તો કઈ હવે.
આખો વાર દીધો.
કાંઈ વાંધો ના, આગળ થઈ જાય, ઉભા રહ્યો નહીં.
ઉભા રહું, ઉભા રહું. અહીંથી પકડો સામેથી.
પકડ હરખાય બસ,
હા
શું કરેલા?
પકડજો.
શું કરે?
હા હા,
શું કરે?
સીધો કરે તમને.
ઓય બા.